રામચંદ્ર ભગવાન કી જય.
હોભળજો હો, મેં બે છોકરા પરણાયા પણ બે વહુરોનાથી મને કેટલી બીક લાગે. વહુરોને બોલાવીએ, બેટા બેટા બેટા, પણ બેટા મારા કોઈ ત્યાં હોવામાં એવા ઘર્ષણ કરવા આવે અને આપણે એમનાથી બીવાઈને બે મરી જવાનું. જોજો મારી વહુરોનો ઝપાટો, તમે ભજનમાં બોલાવા દઈએ તો બીક, અને પાડોશીમાં ભજન હોય તો આવવાનું નહીં, અને રૂપાળો રૂમમાં બેસી અને એસી ચાલુ કરીને બેસી આવું. અરે ભલા ભગવાન, આજુબાજુમાં ભજન હોય તો તમે બેહવા તો જો. અરે મને તો મારા વહુનું બોલાવે છે ભજનમાં. ઓ રમીલા વહુ, ઓ રમીલા વહુ, આ બેટા બાજુમાં ભજન હોંભળવા તો આય.
હા, બોલો.
ત્યાં ભજનમાં બકા કેટલો બધો બેઠો તો તારા જરા હોંભળું તો કોઈ જ્ઞાન આવે તને.
તમે તાર ભજન કરો, અમાર ભજન કરવા નથી.
જો બોલો, આવા ભજન કરવો નથી. આ એક્શન બીજું કોઈ આવડતું નહીં.
નહીં.
તમારે માએ કોઈ સંસ્કાર આપ્યા નહીં.
અમાર તો હું બોલી મારું ઘર ભલું.
ઘર તો મારા ભલું જ હતું, પણ અમુક ટાઈમે ભક્તિ કરવા ટાઈમે ભક્તિ કરવી પડે બેટા. આનો ભજનમાં થોડો જો તો થોડો મજા આવે.
આવતો નહીં વાજે.
અમાર ઉંમર થશે એટલે ભજનમાં જઈશું.
ભજનમાં આ ઉંમર નહીં થઈ, ઉંમર નહીં થઈ ભજનમાં જવાની.
ના, અમાર હજુ તમે નેનો છીએ.
અરે અરે, આવું જો મસ્ત ભજન થઈ. આ ભગવાન એનો નહીં બેઠો.
હા, તે તમે તાર હવે જો ને ભજનમાં જો.
અરે રે રે રે, કેટલા આગળથી હું તને બોલાવવા આવી અને બધો વચ્ચે થઈને મને કીધું મારા વહુનું હું બોલાઈ આવું. અને આ વહુ તો કેટલો પાવર કર્યો. અને આનાથી તો નેની નોય ખાટલો લઈ જાય. પણ કરવું શું, કોને લેવું? તો કે હમણાં નેની હું બોલાવું. હવે નેનીનો ઝપાટો થતો, નેની તો બોલાવીએ. અને હેડ આપણે બાજુમાં આપણો ભજનમાં આવે તો આપણે બધો જઈએ ત્રણે જણ. બોલાય હેડ, બોલાય તો ખરી બકા.
હેલો જ્યોત્સનાબેન, ઊભો થયો, સાસુબાનો ઓર્ડર આવ્યો છે.
બોલો બોલાય. આપણે ભજનમાં આ બધો બેઠેલો નહીં દેખાતો. હું મોબાઈલ મળ્યા થઈ.
મને ફિલ્મમાં તમે રસ વધારે છે.
અરે રે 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 રે,
મારી પિક્ચર કરી તમે તો.
આવા સિરિયલમાં હું રસ, સિરિયલ આખી જિંદગી જોવાની આવે, પણ આ ભજન થઈ એ તો તું જરા જુઓ. આ ભજન કેટલો મજાનું ભજન થઈ.
હા, તો પગ દેખો.
જે સિરિયલ આવા હોય
ઘણી સિરિયલો તો આવું જોવાનું.
ત્યાં મોબાઈલ મુઆ કરીને ફૂટી પાડે, ત્યાં મોબાઈલમાં મોબાઈલમાં રોજણ વાળી બધું.
તારક મહેતા જોવાનું.
હા, તારક મહેતા હું આખો દા ગોડાયો કરે અને આખો દા તારક મહેતા વાળી મોકે છે. કોક સારું પિક્ચર જોવો, હરિચંદ્ર તારામતી, આ કેવા કેવા પિક્ચર, અને તમને આવા બધામાં રસ જાગ્યો હોય.
અમારી તો ઉંમર નાની છે હજુ તો ભજન કીર્તન કરવાની ઘણી વાર.
આવું વળી નેની ચેવી મોટી ચેવી, આમાં વળી ઉંમર જોવા ભજનમાં. અરે રામ રામ રામ, આ બાઈને શું બખાલી મારી માં તો કેટલા આગળ. આ તો છોકરો પરણાવો હતો ને એટલે હું આટલી વ્યાજ ઊંચી હેડતી હતી. મને થતું કે મારો છોકરો પરણાય, મારો છોકરો પરણાય, અને પરણાય છે તો હું મંગાની બચ્ચા જેવી થઈને રહી. પહેલા મારો ફૂફાડો એટલે વટ બંધ હતો, અને અત્યારે તો બે બાજુ શેકો મારી આપણે બેસી જવાનું. તમને ખબર ના પડે, બેસી જો એટલે આપણે બેસી જવાનું. આવું ચાલે ખરું? આપણે પાવર કરો છો ના ભજનમાં અને બે ભજન કર્યું. એ રવિ ભજન ચાલુ કર અને ગાવા માંડ્યા ભજન. જો આવીએ ભજન ગાય,
પાવા હતા તો કરી ગાયો.
ભજન ચાલુ કર. સરસ એક ઉપાડો ભજન ઉપાડ.
હંસલો ચાલ્યો જવાનો
એકલો હંસલો ચાલ્યો.
નથી કોયનો રે સંગાત, નથી કોયનો રે સંગાત, હંસલો ચાલ્યો જવાનો એકલો રે.
નથી કોઈનો રે સંગાત, નથી કોઈનો રે
હંસલો ચાલ્યો જવાનો એકલો રે. બનાવી દીધું ભજન.
પાછા આટલું.
બસ આટલું તો મને આવડે એટલું બોલ્યો.
અરે રે, તમે તમારા આંખો ટૂંકો થઈ ગયો.
તું કઈ થઈ જતા.
જળ મોણા પકડું બરોબર બોલો હેડો, કેવી મજા આવી ને?
હવે તો કરી ગયો આ નતો તાર.
મને તો કોઈ ખબર પડી ના આમાં. તમે ગમે તે તાળીઓ પાડી.
હાય હાય, પણ તાળી જ પાડી, કશી ખબર ના પડી.
કશી ખબર મને તો પિક્ચરમાં રસ.
તાર હમો ખબર પડે? કે પિક્ચરમાં ખબર પડે?
Triple RR.
હાય હાય, ટ્રિપલ આર જેવું હોય
અને વડનગરમાં ચડ્યો.
વડનગરમાં? હાય, વડનગર હું તો હારાય તો વડનગર થિયેટર તે મને ખબર નહીં.
વડનગરમાં
તમારા નસીબ વડનગરમાં જોવા જઈએ.
ભોગ લાગે મારા છોકરાના તે તને વડનગર થિયેટર બતાવ્યું. અને મને તો તારા ડોહાએ કદી થિયેટર જેવું હોય તો ઘરનું ઓગણું શેતર અને ઓગણું શેતર આખો દાડ. અને આ તનું ટ્રિપલ આર જો કેટલો વખત લઈ ગયો. આ ટ્રિપલ આર જોવા જવું હોય તો જજે, પણ ઘેર રોધીને કમ્પ્લીટ કરી અને પછી જજે, તો જ હું તને રજા આલું, એ સિવાય રજા આપું નહીં.
બોલો ભાભી, શું કરવાનું કહો? આપણે ખાવાનું ભાભી તો
એમાં ભાભી વચમાં જો લાવ્યું.
નહીં, વધુ જ નહીં તો ગભરાવડાય જતા
પૂછવું પડે ને.
હા,
ગભરાવડાય તો વાંચી પાવ દાબેલી એક બીજા ખાઈ બાય ખાઈ બાના.
જો.
આખો નાખવાનું, કાઢી નાખવાનું.
એટલે હોભળો, ભાજી પાવ તમે ખાઈને આવો, પાવ ભાજી દારૂ જે તમે ડોહન તો કેવું દારૂ.
હા. તમારા માટે પેકિંગ કરીને લાવી છું.
બાપ, અમારે તો એવું પેકિંગ ખાવું નહીં કુકડીઓનું. અમારે તો ઘેર રોટલા શાક બનાવીને જો.
ના, હું વળી રોટલા ચાર ઘેર ખરા કોતાય.
અને તને શું કરશો?
અત્યારે ના ગરમી લાગે છે કોતાય.
તે ગરમી લાગે તો બાપા કીએ કે એસી અંગાથી મોકલું.
ઓ, આમાં તો હોટલ આવી ગઈ આવું.
એ હોટલોમાં મફત જવાય છે.
નરેન્દ્ર મોદીએ કેટલા સુધારો ચેવો કરી દીધો.
એટલે નરેન્દ્ર મોદી ઘેર તો ખાવા એમને ખવડાવવા.
અમે તો અડધી રાતે જો ખાવા. ઓહો, તે મોદી ખવડાવશે જ તમને.
અરે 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 અરે, આ કળિયુગ આવ્યો.
તમે તાર રોટલા દેજો.
હા, આ કળિયુગમાં તો હદ થઈ રહી.
ઓહો. હા,
ભજન નહીં, પીપલ આરા જોવા જવું, પીઝા ખાવા અને રોટલા શાકમાં જોર આવે. કેવા કળિયુગ છે!
અમે પીઝા ખાઈને આવીશું, તમારે દાબેલી પેકિંગ કરીને લેતા આવીશું.
એટલે અમે દાબેલી ખાઈએ એવો દેખાઈએ?
તમારે જવાય દાબેલી?
દાબેલી ચવાય દોત વગર.
એટલે અમારે તો દોધ જતા રે.
ઓહો, દોત જતા રે.
હા, જતા રહ્યા.
ભોગરાય તમે આવ્યો એટલે દોધ જ્યાં દોધ તો મજબૂત હતા.
હા, નસીબ હારા નહીં.
અને અમારો ડોહો ગોડો ત્યાં ચાર ખંડનું ઘર કરી ગયો. હરખો હરખો ઊભું ઘર કરાય તે એસી બેસી કોઈ લગાવવાનું ના હોય. 10,000 બિલ આવે કે કોઈ આવી નહીં. અને અમને પેલા બહુ રૂપિયા બિલ આવતું ને તોય ઝાટકું આવે. કયા બિલ 200 રૂપિયા મોટું.
એ તો તમારા નસીબ હતા રે.
પણ
અમારા નસીબ હારા હતો અત્યારે.
એ તો અમારો નસીબ હતો ત્યાં બંગલામાં રહો છો.
હા, ઓહો,
મેં કે તમને પણ હાથે ઈટો ચણામાં મેલ્યો તો ખબર પડો.
અમે આ એટલે બંગલા બન્યા હતા તમારા.
ઓ, તો સુધી બંગલા જ નતા.
નતા બંગલા જ નતા, અમારા નસીબ હતો તાર બંગલા બન્યા. જોજો આ છે એક તરહ તરહના બંગલા બન્યા.
હા હા,
તમે જો.
એટલે જોર આવી નહીં.
ના.
તમારા હારણ જોર નતું આવ્યું.
ના, નતું આઈ જોર.
સીધો આમ સાઈડ બંગલા બધી લાવ્યો.
હવ, અમારા નસીબ તમારા ઘરમાં આવ્યા છે.
એ તમારા બાપાએ બધી આલ્યા.
ઓહો, તાર અમારા બાપો તો છોડી આલે, કોઈ બંગલા તો નત નથી લાગતા.
હા, હવે એવો નિયમ કરજો કે સોળિયા ગાતી બંગલા ને ગાડી બધું લાવી આલે.
તાર ના, એવું કોઈ ના આલે અમારા બાપો. છોડી આલી પછી કેટલા બંગલા આલે અમારા બાપો.
આ પછી પીપળારા જોવા જવું, પીઝા ખાવા, તો પછી બધું લાવવું પડે. બાપાને ઘેરથી અડધું અડધ લાવો.
ના, એવું તો ના હોય.
ના, એવું કશું ન હોય.
બોલો,
હારો લાયા છોકરા પાસે ખવડાવું, નકર તમારે છોકરા ખવડાવું.
અમારા છોકરા ના ચઢાવ આવ્યા ટાઈટ કરું તો આ બાઈઓ ચોય લઈ ગઈ ઘેર રોટલા શાક કઢી રોટલા, બસ આ જ ખવડાવવાનું.
હા, ગમે ચાવીએ ભણ્યા તો હા, ઘરનો ઘરમાં.
રાખ નકા ગોઠ નહીં કરવું.
તમારા છોકરા હોપડો, તમારું હોપડી વાત થઈ.
બોલો,
હા, અત્યારે
નહીં,
તો અમારા જોબવાળા.
જમાનો બદલાઈ ગયો.
હા, નહીં વાપરું કોઈ. હા, જય શ્રી કૃષ્ણ. તમે બધા બાબાનું કરજો. આ ભવમાં મળ્યો, પેલા ભવમાં ના મળતો. આ જો. જય શ્રી કૃષ્ણ.